ખરેખર જાણે હું કરિયાણું લેવા હતું ને તો કરિયાણા દુકાન બંધ જ હોય. હવે કરિયાણા વાળો ભમરાડો છે કે હું ભમરાડો લાગે? હું જ પોતે જ ભમરાડો છું. એમાં ડોશી પાસે વાટ દોરી બેઠી છે શેમનની. ઘેર દવાઈ દેજો તું. એ સગનજી, કરિયાણા દુકાન બંધ છે.
હા, એટલે કરિયાણું જવા નહીં જાતો.
તો
હું મારા મોમા ની જઉં છું.
એવું છે? તમારા મામા ને જો?
હવે થોડું કોમ છે કે એટલે જઉં છું.
હા, જાતા હોતા.
જોડો આબુ હોય તો.
મારે તો કરિયાણું લેવા છે, દુકાને બંધ હતી એમાં.
હા, રોડો આબુ જાડો ને મારે મોડું થાય છે.
મારે નહીં આબુ ચોય ફરવા બરવા.
હારું.
હવે જાતા આવજો.
એટલે જેઠાલાલ વાત કું, 500 રૂપિયા પડ્યા છે?
શું? 2 રૂપિયા પડ્યા, કરિયાણું લેવા જાતો એ પડ્યા છે હાલ તો.
2 રૂપિયા છે તો હાલો નુશીના, હું ગોમ જઈને આવું એટલે પાછા હાલો.
હોવે, પણ મારે કરિયાણું લેવા જવાનું હોત નહીં એવું છે.
હવે હું અડધો કલાકમાં પાછો આવું. એમ તો 500 રૂપિયા પડ્યા મારી જોડે, પણ આ તો કોકને ઘેર ચા પીવાની કરવા જાય એટલે હાલવા પડે છોકરાને 50-50 રૂપિયા.
હા, પણ હવે મારે કરિયાણું લાવવું, શું કરું કહો?
પણ હું અડધો કલાકમાં પાછા આવું છું.
હોદના મારે પૈસા જોવું એમ કહું.
હોદના નહીં, હવે બપોરે આલજો તમને.
મારે 2 રૂપિયા તું શું છે એમાં લાભો છે આટલો સીધ જો.
એ તો આલજો 2 રૂપિયા સમજીને.
હો, એ 2 રૂપિયા કમ્પ્લીટ વળે નહીં કહો તને 2-3 હજાર રૂપિયા.
હારું.
સારું તો હેડો, હાલ દેજો પાછા.
હો.
એ સારું. અરે બાપડા સગનજી જેવા દાડા આયા છે. હું 2 રૂપિયા આલ્યા તા તો મહેમાન ગતિ જાય, શું જોઈ જાય, પૈસા જ નતા ની ફાઈન.
ઓ જેઠાલાલ,
શું છે તમારે બોલો?
કીધું કરિયાણું લેવા જતા છે, પાછા આયા.
કરિયાણા દુકાન બંધ છે કો.
તમારી ડોશી ઘેર તો પિત્તળે ઉડાડે છે.
અરે ડોશી મેં કોણ મોહાણા, તમે તો ડોશી પીલ કરતા હોય ચાણો.
મને વેળી હતી કે હવારે તો કરિયાણું લેવા જાય, હજુ હતી કે આયા નહીં.
કરિયાણા દુકાન બંધ છે રોમુજી કીધું ના તમને એકદમ વપડન ના.
એવું છે? અને શું બકતા બકતા હેડે આવો?
કેવા દાડા આયા સગનજી, હું પૈસા આલ્યા તા તો મહેમાન ગતિ ગયા 2 રૂપિયા.
કેમ સગનજી ને?
ગતું રૂપિયા ઘરમાં નહીં તારે.
સગનજી તો ઘર તો અહીંયા તો સારું બધું જબર છે ઘેર તો.
માર ફાઈનથી લઈને ગયા તરત લ્યો કે હું આજના આવી જાય લાવી, પણ હવે હું નહીં માગું, પટી ગયો, મારે નહીં માગવા એને ફાઈન.
એ તો વાત સાચી, ના મગાઈ હાલ હાલે તો.
એને ફાઈન હવે ગતું ના આવે મારે શું કરવું પડે?
ના, પણ સગનજી ભાઈ પૈસા ના હોય એવું બને જ ના.
એટલે એને મોમાની જાણે નતો રૂપિયા ગતું ગુજામો એટલે હું આલ્યા.
એવું છે?
હોવે કે 2 રૂપિયા હોય તો આલજો એમ કીધું એને. નહીં મોજ કરી ઘણો આપણે બેને દારૂ પીધો, પણ આપણે બેન ઘરમાં રૂપિયા હતું નહીં નાખ્યો દાડો.
ના, વાત સાચી હો, પણ સગનલાલ કરતો ને ખાધું પીધું કહેવાય હો.
તો ઘરમાં હાલ રૂપિયા નહીં લ્યો, હું આલ્યા 2 રૂપિયા.
થોડા
એને 500 માલ્યા, હું 2 રૂપિયા આલ્યા હતા એટલા.
તો તાન તો 500 રૂપિયા હાલવા હતા ને તાન
હવે ના હોય સારું, એટલા કરિયાણાના પડ્યા હતા.
કોક કરી હાલવાનું તું બાપડા ને.
આપણે તો પીવા ઘણા હોતા જ નહીં, એટલા પડ્યા હતા હાલ દીધા.
ના ના, વાત સાચી હો, તમે મદદ કરી બાપડા અત્યારે
એ તો મદદ તો કરવી પડે, કોક દાડો આપણી મદદ કરશી જાય.
ખરા ટાઈમે તમે કોમાં આયા છો. હાલ તો વિચારતા હશે મનમાં તો.
એમ કહેતા છે આલ્યા હો પૈસા, એમ તો જેઠાલાલ પૈસા આલ્યા.
હા, ના, દારૂ પીવી પણ કે એને મદદ કરી તો.
તો એને મોમાં નહીં દાદા, હું તો ના તો ચેવું ના પાડું કે મહેમાન કરી તો એટલે.
ના ના, વાત સાચી.
ના પાડે કોઈ?
ના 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 પાડે.
હવે તાણ હું તો જઉં ઘર હોમ હવે.
ઘેર જવું છે?
હોવે તાણ.
તો હું તને આવું થોડું ગામમાં કોમ હતું.
હવે જાય હોદના કરિયાણું લેવા આવશે તાણી છે.
હા ચાલે.
હોદના ઘેર આવશે ને મને 2 રૂપિયા આવશે ને તાણ તમારે કરિયાણું આવશે લ્યો.
એવું છે?
હોવે તાણ એ વિશ્વાસ તો તાણ 2 રૂપિયા લઈએ.
તે હારું હડો તાણ.
હારું જો તાણ હું હવે જઉં ઘર હોમો.
એ હો.
એ હારું.
ત્યાં રોંભાનો ફોન આવે છે. હા બોલો રોંભા. હા રોળે આવી ગયો છગનજી જોડે પૈસા લઈ અને ડાયરેક્ટ તમારી દુકાને આવું છું.
વાત
હોવે હા પૈસા લઈને એ ડાયરેક્ટ તમારી દુકાને આવીને હું પૈસા ભરી દઉં. એટલે પણ છગનજી જોડે હું પૈસા માગું નહીં હાલતા શું કરું કહેજો. હા એ હાલે એટલે તરત એ જ આવું બસ.
ચો હેડ્યા કીધું?
જો એને દુકાને જોશું છગનજી જોડે પૈસા લેવા 1500 રૂપિયા ચાર ના માગું પણ હાલતા નહીં.
હા સગનજી જોડે ચલો શું લ્યા તમે બાપડા મરેલા માણસ તમે મહી નાખો.
હોવે શું વાત કરો આમ થઈ 1500 વાળો માણસને મહી નાખું
લે તમને ખબર છે યાર પરિસ્થિતિ કેવી છે હાલ?
કેમ એટલે આમ થઈ આવું
યાર પરિસ્થિતિ હાલ એટલી નબળી છે ને તો તમે વાત પૂછો.
કેમ પણ આ બધું શું છે એકદમ આવું કહેવા માંડ્યા?
હમણાં સગનજીને યન મોમાં એ જ આવતું તો પેલા આપણે જેઠાલાલ નહીં પેલા દારૂ પીવી યન ભાઈથી 2 રૂપિયા ઉછીના લઈને સગનજી યન મોમાન ઘેર ગયા.
હોવે હોવે એટલે પણ છગનજી કોઈના જોડે ઉછીના પૈસા હવે માગતા નહીં.
એટલે મને પેલા જેઠાલાલ કીધું હમણાં.
એવું છે એમ?
ઉવે અને જેઠાલાલ કોઈને પૈસા આલી કજી?
ના એ તો કોઈ નહીં હાલતું.
કજી કોઈને આલી હોમ તો એ સગનજીને આલ્યા.
ના
એટલી પરિસ્થિતિ એને પેલી ખરાબ છે હાલ.
દારૂડિયા પૈસા એ ના લે એમ તો તણ આમ તો મને તો આ વાતની ખબર જ નથી.
ઉવે ખબર રાખવી પડે છે.
હા રડો બીજું શું હવે પૈસા નહીં માગે વળી હાલ.
ના માગતા એમ હાલ પરિસ્થિતિ બાપડાને એટલી પેલી છે ને તો હું કરિયાણું લાવ્યો પૈસા નહીં હોય.
હોવે હા રડો તો હું રોમભાન તો બીજે ચોકથી કરી આલ્યો પૈસા.
એટલે હારું હડો તા.
જો આવજો તણ.
એક દાડો ઘેર ના રે એમાં તો ડોશીને ઢોરા પાવતો દોરા ખોટા રાખે જ છે ઢોરા. ઢોરા હોય ને હોય ને તાર પીવી.
એટલે તને જેઠાલાલ રેડિયો કરો છો કેમ?
આ ઢોરાની ડોશીની ડોશીને ઢોરા પાવતો દોરા એક દાડો ઘેર ના રે હું પાવતો દોરાય
એ સાચી, પણ ઢોર જ ઘણા રાખો તો બસ ઘેર રહેતા હોય તાણી.
10 જેવાથી એમાં એક દાડો મહેમાન ગતિ જતો રહ્યો કાંઈ.
એવું છે એમ?
એમાં તું જાય ઢોરા તરશે એટલે મારે આઈને હવે પાય.
સારું કે હેડો પાયા ખરા કે કાલ નવરા હતા?
હા આખી જિંદગીના નરવા છે અમે તો. શું
એમાં જ હું આવ્યો છું, કીધું હીરા જ નવરા છે, બીજું કોઈ નવરું હશે ને આજ.
પણ હતું શું તમારે?
મારે તમાકુ ખચેરી છે કે અચ્છા લઈ જાત મજૂરી તમે.
હા પણ મોનથા મજૂરી આ ના નહીં એના કઈ મન લઈ જાઓ, એના કઈ સગનજીને લઈ જાઓ.
એટલે સગનજી ખાતા પીતા ઘરના હું લઈ જતો જઈ તો આવી લે આપણી મજૂરી.
સગનજીની પરિસ્થિતિ હાલ ખરાબ કેટલી છે. હું બહાર રૂપિયા ને તાન તો એને મહેમાન ગતિ જાય મોમાની લ્યો.
ચમ એવું શું છે? એટલે તો પરિસ્થિતિ ખરાબ આવી છે તમારે 2 રૂપિયા ઉછીના માં જાય ને
રૂપિયા ઘરમાં નહીં એને લ્યો.
એમ
નહીં જ નહીં તાન હું આલે તાન તો એને ગયા હતી.
તો એમ કરો, હું એની જ લઈ જઉં.
એને લઈ જાઓ, મારે તો એમ તો પૈસા સી થોડા ઘણા
એટલે તમારે ભૂલ બીજી જ નહીં થાય ને તમે જ્યાં બોલાવરાવશો વગન કોમના?
ગતું ભૂલ ના હીરા માર ફાઈનમાં આજે લ્યો કે કદી માગતા હીરા કોઈ ના ફાઈન પૈસા.
ના, હું તો કોઈ મોનતો નહીં કે એને ઉછીના પૈસા માગીને તમે આલ્યા હોય એ, પણ આ તો હવે તમે કહો એટલે હવે મોનવું તો પડશે જ તાર.
આ પહેલી વાર ફાઈન માર ફાઈનમાં આજે એની હોય કે 2 રૂપિયા આલજો કે ઉછીના.
એમ
એને 500 માં હું તો બહી જ આલ્યા છે.
એટલે આમ તો જેવા લુગડો પહેરીને ફરતા બકબકાટ ફરતા હોય છે, તો ગુજામ તો રૂપિયો ના એટલા તો બકબકાટ છે ફરતા હોય છે ત્યાં.
એ તો ખાલી બગ બગ ફરે પણ રૂપિયા ઘરમાં નહીં હાલજો, એટલી પરિસ્થિતિ ખરાબ છે.
હા રડો, હવે તને એની મજૂરી લઈ જજો. હવે મારે 2 દાડા થાય એવા છે, એટલે 2 દાડા લઈ જજો.
હા
એટલે આપણે 200-3 રૂપિયા મજૂરી હતી છે, 200-200 500 રૂપિયા હીરા થઈ જાય લગભગ એને.
હા, તો એને લઈ જતા
અને હમણાં રહી માન્ય 2 દાડા.
તમે તાર રાખજો ને હમણાં 4-5 દાડા.
હા રડો, તને એને જ લઈ જજો. આપણા શીખ તો.
હા, હીરા લઈ જઈએ ને તમે તાર. મારે તો ઢોરા પાવા જાય, બીજું સો જાતું મધુની.
હલો, ઓ હવે 25,000 લઈને નીકળ્યો.
આ ધનુભા,
ઓ હવે 25,000 જ જોવે છે ને? હા રેડો, રોડે આલો છોકરાને મિલજો લેવા.
25,000 રૂપિયા.
અલા પેલા જોતા હતા કે ગફુરજી કીધું હાલતા હો.
હોવે, એ જેને જોતા હોય એને તમે હાલતા નહીં પૈસા.
છે
તો આપણા ગામમાં પૈસાની જરૂર કેટલા છે તમને ખબર તો છે.
મને શી કને જરૂર છે?
એટલે આ કેટલા જ હમણાં પરિસ્થિતિ ખરાબ એટલે તમને ખબર છે.
જો મારી વાત સાંભળો, જે જરૂર હોય એને પૈસા આલું, જે માગતા નહીં એને શું તમે હરુપાના ગુજામ ગલાવું હું તો
હા, પણ એમ નહીં, હાલ એક મોણાને એટલી પૈસાની જરૂર છે ને તો તમે વાત પૂછો.
ચમ એક માણસ
એમ એટલી પૈસા એટલી એને બહુ એટલો ગરીબ છે જો.
કોણ છે એવું ગરીબ?
હા, ત્યાં પૈસાની એટલી તંગી છે ને એને, તેને ઉછીના પૈસા લઈને ગોમ જવું પડે છે.
આપણા ગામમાં કોઈ એવું છે નહીં ગરીબ. એવું એ વાળી કોણ છે એવું?
ઉવે ત્યાં સગનજી
શું સગનજી?
સગનજી સગનજી
અલા સગનજી પાસે તો ચેટથી પૈસા છે,
કોઈ પૈસા નહીં, તમને ખબર જ નહીં તને. હજુ
મન ખબર ના હોય.
હું તમને સાચી વાત કરું, આ સગનજી ને હમણાં એન મોમા ઘેર જાવ હતું, એન મોમા ઘેર તો પેલા આપણા જેઠાલાલ નહીં દારૂ પીવી, એન થાય છે 2 રૂપિયા ઉછીના લઈ ગયા.
હા હોય જેઠાલાલ જોડે પૈસા લીધા
ઉવે સગનજી
અને એ 2 રૂપિયા લઈને ઉછીના.
2 રૂપિયા લઈ ગયા ઉછીના. ના જેઠાલાલ કરી કોઈ પૈસા આલે
ના એ પીવા હારું ગોતાના જેઠાલાલ કેવી રીતે આલ્યા છે?
તો આ જેઠાલાલ કેમ કહેતા હતા મને તો કે હું મારા કરિયાણાના પૈસા મુઈએ ના લ્યા, એટલે કે એને તંગી હેડે પૈસાની.
હા અને પેલા સગનજી લઈ લીધા.
હવે સગનજી લઈ ગયા.
એટલે આ માણસ તો પાસે તો પૈસા બહુ છે, મને કેમ
તેમાં કહું કે પૈસાની જરૂર છે ને એને તમે હાલતા નહીં.
હવે મને શી કે એને જરૂર છે? આ તમે કીધું તાન મને ખબર પડી કે એને પૈસાની જરૂર છે, તમે થોડો ટેકો કરી આલું.
વાત હાચી તમારે કહેવી.
આ હું બેઠો એટલે કોઈ વાંધો નહીં,
ના, એ તો વાત હાચી, તમે બેઠા જ ગયા. એમ તો મારા ભાઈ પૈસા હોત ને તો હું એમ તો અહીંયા ના જ પણ મારા ભાઈ હાલ તો કોઈ એક રૂપિયા નહીં.
એટલે મારા પાસે ઉડીને આવે.
હવે કીધું બાપડે મદદ કરો થોડી.
હેડો ટેકો કરી. ના ના, હું એકલો શું મદદ કરું કહો?
ચમ એટલે
બધા થોડા થોડા કાઢે મદદ થાય.
એ તો વાત હાચી, બધા થોડા પૈસા કાઢી દોડી આલો થોડા
તમારે કોઈ રૂપિયો ના કાઢે તો ભાઈ હંગાત ફરવું છે તમારે.
કાઢે એમ તો પૈસા કોઈ વાત કરો છો 5,000 રૂપિયા એટલે વધારે નહીં આલું પાછા.
હા એમ એ તો જે તમારે જે મદદ કરવી, ફૂલની તો ફૂલની પોખડી આલો, પણ મદદ કરો.
હા એમ એ તો વાત હાચી. હવે જવું પડશે ને પેલા બધાની એ
હેડો વાસે ઘેર છે હેડો તો.
વાસે ઘેર જ હશે ને તાર.
એ સગનજી, એ સગનજી,
ભાઈ આગળ
પૈસા લાવો હડો હવે પેલા.
હા,
પૈસા 2 રૂપિયા આલ્યા તઈ વેલા.
એટલે પૈસા તો લઈ નહીં નતા જાતા.
એટલે હોદ ના પડી. હું નતું કીધું કે મારે કરિયાણું લેવા જવાનું છે, હજુ નહીં લાવ્યું.
એટલે ભલા આદમી તો વિશ્વ વગર ના હતો. હું ઉછી ના લઈ જતા ને તમને પાછા ડાલવાના છે.
યાર મારે ઝઘડો થઈ ગયો 2 રૂપિયા હારું કરીને તો.
હવે કોઈ લઈ લઈ નહીં નતા દાદા, ગોમ છોડી નહીં જતા તારા 2 રૂપિયા હારું
એટલે તમે જઈને આવ્યા તમારા મોમાની?
જઈને દાયા કે
મોકું મોડું થઈ જાય એટલે જવા દે હમણાં થોડું હમું.
એટલે હારું હેડો, હોદ ના આવી છું નહીં કો તઈ લાખ રૂપિયા આલ્યા મન.
કરિયાણું મારે નહીં આવે, શું કરું કો હવે?
ઈ તો પણ હોદ ના આવી છું.
હોદના નક્કી હોમ 100%?
નક્કી નક્કી તઈ હોદ ના મારે ઘેર આવો.
આટલી હોદ પડી છે હજુ, એમ કેટલી હોદ પાડવાની છે કો?
હમણાં તમે પોસા જગ્યાએ આવો ને ઘેર હો, અને લઈ ની ના આવી જાઓ.
હારું હેડો તાણી હવે. એ હારું હારું તો હેડો હાલ દેજો હમણાં તો.
મારી મોટી ભૂલ થઈ ગઈ હોય એને કાંથી પૈસા લીધા.
કરિયાણા વગર ઉભા થાય એટલે.
વાત એ
ઓવે આવો ચાલુ બા, શાંતિ?
શાંતિ. તમારે
હા શાંતિ. કુડા બીજા રાખવા છે?
પૂળા નહીં રાખો, થોડુંક કામ હતું.
શું કામ હતું વળી અમારું?
આમ થઈ કહો, આમ થઈને તો બોલાવો.
આવો આમ નહીં, તમે ભૂલી જ ગયા છો. ના બોલવું તો કોઈ નહીં.
બોલો બોલો હવે.
એટલે તમને બોલાય એટલે મન ના બોલાય એટલે મને જાય.
એટલે મારા આગળ તમે નહીં દેખાતા એટલે એવું છે.
આવરા એમ
આયા હું હવે
કોમ હોય તાણે જ આવો છો તમે બે જણા તો.
એટલે કોમ એટલે કોકની મદદ કરવાની છે, કોઈ નહીં કોઈ તમને લૂંટવાના.
એમને તો કોઈ દાડો આવતા નહીં.
એમને એમને શું કે ધક્કા ખાવા આવે.
તો તમાર ભાઈ
શું કામ હતું કો?
પેલા સગનજી થોડો ટેકો કરો પૈસાનો.
સગનજી પૈસા નું?
ઓવે.
તમને હું હારમાં નતું કીધું
ઓલે પણ સગનજી કેમ એટલી બધી મંદી આવી ગઈ પૈસા?
તો તમને ખબર જ નહીં તાણી જેટલી મંદી આવી હાલી એને એટલી જ મંદી આવી છે ને તમે વાત છોડો.
એટલે કના કના જોડે છે આમથી પૈસા?
બધે કુટુંબ જોડે ઉઘરાવાના છે.
બધા જોડેથી.
તમે બે એને લાયા?
અમે તો હાલ છે.
લાવો અમને પૈસા.
એટલે અમે તો હાલો છો કોઈ
તો અમે એ વળી હાલ છો.
એટલે ઉકરાવાલ છે. તમે છો પૈસા કાઢો હડો,
હાલ તો એમ તો થોડા લઈને ભરું છું.
એ પૂળા સો પડે ને હેડો ને સગનજી જોડે.
પેલા આમ થઈને પૈસા લ્યો તમે, તો અમે હાલ છે.
પૈસા લઈ રહ્યો. પણ અમે તો લઈ લઈને આયા ગુજમ પડ્યા.
એ લઈ લઈને આયા પૈસા.
હા હાલો, મારે ભારતે પૈસા હાલો.
આ તો વળી મોનચીની પાછા.
તમે તો હેડો ને એમ ઉઘરે ના લ્યો પૈસા.
તે ના જ
ચાલો ભાઈ હેડ કોઈ નહીં લેવા ચાલશે આપણે.
તમારે હાલવા નહીં
એ તો પૈસા તો ટેક જ કરવો જ પડશે કે.
તો હેડો, આ પૂળા પાસે ઉપાડી જાજો.
હેડો પછી ઉપાડી જાય, બીજું તો શું. હેડો હોય તમે પાત્રા આ બોરો બીરો ખાવા જ વેણી ગયો.
ના બોરો નહીં ખાવ.
આ દવા પી ગયા.
એટલે આ તારી
કાઢો કાઢો દવા કાઢો ભાઈ.
ઊંધો પાડો, ઊંધો પાડો, ઊંધો પાડો.
આ તો ઉચીની દવા છે.
ઉઠીને દવા દે, દવા કાઢો, દવા કાઢો જલ્દી.
ઊંચો કરો, મોસમ ઊંચો કરો છે.
એની દવા.
ઓહો ઓહો.
ઉભા ઉભા, પાણી પાવું છે? લે, આ તો તારે ક્યાં આવું કરવાનું તું?
અલા પાણી લાવ, પેલો લોટો બોલો.
તારે ક્યાં આવું કરવાનું તું? અમે નતા બેઠા?
અલ્યા તારા આવા ગોમમાં આગેવાન હતો તું દવા પી ગયો.
દવા ક્યાં પીવાનું આવે? બલબા બલબા, ઉભા રહો.
અલે હમણાં ના છોડું.
લે, દવા નહીં અરે.
પાણી પાવ લ્યો તમે.
પાણી પાવ, પાણી પાવ, પાણી પાવ, પાણી પાવ.
એ મુંદા મુટે તો પાણી ના પીવે તમારો હગલ્યો.
તો
લે બે
પણ વધારે પાણી ના પવાય, લ્યો, વધારે પાણી ના પવાય, ઝેર પેલું થાય.
આ ઝેર સડી જવાનું છે, મને પટી જાય યાર.
ઓમ નો મરી ગયો હોત તો.
લે પણ બેઠો તો કરો મને.
લે બેઠા છો
અલે પણ તારે દવા ચો પીવાની આવતી હતી?
અમે નતા આટલા મોટા
તાર ભાઈ બેઠા છે, તાર ભાઈ જોડે પૈસા માંગવા તા.
આજે બોલીને કે તો દવાખાને ભેળો કરવો પડશે મને.
અલગ. હા નો થઈ ગયા
હા, એવું લાગે.
અલે મરી જા હાલત
આગળ
સગનજી
આર્યો.
એટલે મારે તારો બા.
આગળ હું સોળું.
અલે એ પણ તો એ તો દોઢું બોલવાનો મેળતો જ નહીં.
આજે રાતા સોર થઈ ગયા. યા યા યા, રાતા સોર થઈ ગયા. સોળ બે ગરદા સોળ ચેરો.
ઘરદાર શું છે સગન?
તમારે શું છે બધાને એમ તો કહો.
પણ તમારા હતા દવા
અલે અમે તારો ટેકો કરવા આયા છે, તારા જોડે પૈસા નહીં.
એટલે પણ શાનો ટેકો?
આ તારે ચો દવા પીવાની આવતી હતી અત્યારે?
એટલે આ ગટિયા દવા નહીં, સા છે સા.
લે, આ તો દવા,
પેલા મેચ માં શું છે?
અરે આ દવા છે, ઉઠેવની દવા છે.
આ દવા નહીં તાવ, આ ઉઠીની દવા નહીં દેખાતી એવી ને એવી.
તો શું છે તાણી?
એટલે ઝલુભામાં મેઘજો, આ મેઘજો ટાઢી સાસક નહીં જીરાવાળી
શું છે? શું છે?
આ તો સા હે.
એવું છે?
ફોન કરજો.
ઉડે આલ્યો બધા.
ઓય લે.
આ મહિના આવ્યો તો
આ કે પેલા સગનજી કંગાલ થઈ જશે એટલે અમે બધા તમારા પાસે ટેકો કરવા આયા છે.
તું કંગાલ નહીં છો
એ આમ હું કંગાલ થઉં એટલે આટલા આટલા પૈસા દે હું છે ને કંગાલ.
તો?
તમારી ભલા આદમી શરમ છે જ નહીં.
અલા તમે શું બધે ઊંધું બાફો છો?
સારી વાત છે, વાત કરો પેલા.
તો તમે હવારમાં પેલા શું કહેવાય જેઠાલાલ ભાઈ પૈસા લઈને નતા ગયા 2 રૂપિયા?
હોવે હોવે.
તો તમારા ભાઈ ચો પૈસા આવી તા?
અલ્યા ઈ કોઈ 2 રૂપિયા માર્ગન 500 રૂપિયા હતા ને, એટલે કીધું 2 રૂપિયા વધના ગુદામ પડ્યા તો હાર હારી એમ ચોક ચા પોણી કરવા જતો.
હા,
તો તમે એ કના જોડે માગો છો?
એની જેઠાલાલ જોડે માજે એટલે જેઠાલાલ આપણે મને વાત કરી.
આમાં તો વાયને વાત કરી.
અલ્યા ધલુભા આ તો જોવાય નહીં, ઊંધું જ બાફતા હોય.
ખબર પડી ગઈ, પણ
એટલે હું બાપ્યો નહીં આમ તો કોઈ વાત કે
એ તો ખબર પડી ગઈ, બધી ખબર પડી ગઈ, કો હતો નહીં. આ બધું કેટલા જ કૂટાણું છે ને બધી ખબર પડી મને.
શું ખબર
આ તો ઉઘરાણું કરીને તમારા ઘેર પૈસા આવવા હતા ભાડો
બધા પૈસા ભેળા કરીને આયા તો
એટલે પણ પેલા તમારે એક જણા તો આવીને જોવું તું.
કે સગનજી પૂરા થઈ જાય બધા.
સાગનજી કે હા.
આ તો જેમ કહે કે ઘેર કશું રહ્યું જ નહીં.
એટલે આમ તો તમને શરમ આવે નહીં આવતી આમ તમે આટલી આટલી વાતો મારી કરી એટલે.
એટલે પણ મને તો વાત મળી કે સાગનજી હાવ ગઈ પેલા થઈ ગયા એટલે ભાઈ
એટલે વાત મળે તાર પેલા પૂછવા જવું પડે કે સગન શું શું થાય, આખા કુટુંબ ને કહેવા ના જવાનું હોય, કેવું પડે.
કેવું પડે કુટુંબ ને પેલું તો.
ઓ મારકાના આ તો બધું સુખું ના થઈ જત
આ તો આખા
એટલે માર પાસે ઉડી જાય, ઓલા ગફુરજી પૈસા આલવા જતા કે સગનજી પૂરા થઈ જાય ટેકો કરો.
હોય. એટલે આ તો અમે આપણા કુટુંબમાં ભાગ પડાવ પડ્યો છે, બીજું કોઈ નહીં.
હું કીધું તમે ટેકો કરો.
હું તમારા જોડે 1500 રૂપિયા લેવા આવ્યો તો યારે કે ગઈ જોડે હાલ પૈસા લેવા ના થતા.
તમારે 1500 રૂપિયા હું આવી જાય.
હા, એ તો લેવાના જ છે કે વળી.
એ તો આવી જાય, હું કાલ વહેલા 7 વાગે તમને પૈસા મળી જાય.
અને તમને ખબર ના હોય ને વાત લોબી ના કરવાની. ખબર છે પેલા
એ તો પણ મને વાત મળી એટલે પછી મારે શું કરવાનું? એટલે કોઈ ખબર છે એટલે કીધું.
મળી વાત, કી વાત મળી હતી?
હવે આ બધું,
પેલા જેઠાલાલ તો કીધું કે 22 રૂપિયા ઉછીના લઈ ગયા.
અને આ તાન જો એન જોડે પૈસા માગવાના આવે.
હા તો બધું હવે કેટલા
હા, પણ એ દારૂડિયાની વાત તારે શું માનવાના આવે?
હવે મોનવી પડે વાત, દારૂ ભાઈ પૈસા કોણ માગે?
હા તો બધું કેટલા કૂટણું છે બરોબર છે.
એ સગનજી, મારે 2 રૂપિયા લાવો હાડો, કેમ પૂરો થઈ ગયો.
લાય લે તું. આ શું છે પણ? આ શું ધાર્યું છે?
પણ આ કેમ બધા આ થયું હતો?
આ શું હલાડા કર્યા છે આ બધાથી?
કશું હલાડા નહીં કરે.
શું કહ્યું હલાડા નહીં કર્યા? આ બધા મને ટેકો કરવા આયા પૈસાનો.
હું તો આમ થઈને કીધું કે ચાલો પેલા 2 રૂપિયા આલ્યા હતા સગનજીની.
આ બે રહ્યા ની જ આપણા ગામમાં રજનું ગજ કરી છે.
અમદાય અમદાય તમે તો બસ
એ પેલા આમ તો જાય હમણાં હાદો.
એ તો હવે સો અંદાજ આવી.
એ
હા,
આ જેઠાલાલ આયા શું કીધું તું?
શું હતું કો?
એ તો એને એમ નતું, તમે નતું કીધું કે 22 રૂપિયા ઉછીના લઈ ગયા?
એટલે ઉછી ના આલ્યા કોઈ નતા, એ હાથે પેલું કર્યું, દાન નતું કરી દીધું.
તો તમે એવું કહેતા કે બાપડાની મંદી આવી ગઈ બહુ,
હા તો ચલું બા થોડી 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 વાત થઈ ગઈ.
ઓય ને વધારી
હોવે હોવે એ તો અહીંયાની મને ખબર છે, કુટુંબમાં એક હો તો હોય જ આપણે આજ ગયો.
એટલે હું નહીં વધાર્યો, પણ મારું જૂઠું મત લેજો.
એ તો
હું તો ખાલી એમને એમ કીધું કે એમ થાય પૈસા નતા એટલે હું આલ્યા હતા આપણે.
ઈયન એના વધારે ભેગા ચો કરવાના હતા યાર.
એ લ્યો
જેઠાલાલે કીધું તો ઘેર હુઈ ના જો.
ના હા જાઓ.
આ તાર 22 રૂપિયા અને એકડો હડો વાટે તો હવે જિંદગી મિયાદ આવે છે ને એટલે તારા જોડે પૈસા હું નહીં માગું.
હું વળી પહેલી વાર તમને આલ્યા, હું કોઈને આવતો નહીં.
એ તો હવે હું ના માગું, તમે ઘેર નીકળતો હડજો ને ખોટું મારી ખાવા હમણાં.
સારું જતા રહે હોય તો પૈસા આવે તો અમે ભૂલ કરે છે. હવે માગ એટલે કોઈ દાડો માગવા નહીં આવો, આવતા એની મારી રૂપિયા લેવા.
લે નાહી જોતા હવે તમે જો ને ઘેર નહીં આવું. હા નહીં આવું.
પણ તમે શું કરો હાલો જો ને હવે જો શ્યામન લઈ જાઓ.
અને આ વળી હલાડા કશે આખા ગોમમાં જાસા.
હવે જો હડો તમારે હવે
હવે ધલુભા હા હોય ને તમે સમજાઈ ગયો. હા આ તો મારું હતું ને કોકની બીજાની કોક વાત હોય ને હાથ બસ ભાગે ને તો આરા મહી નાખે ડાયરી મોણો, બીજું કોઈ નહીં.
એ વાત હાચી.
એમ તો કોઈ ના મહિના હતો,
થોડી થોડી વાત વધારે વધારે કરી તો પેલા મોણોનું શું થાય?
પણ હું તમારા ઘેર આબન કરતો, પણ જેઠાલાલ એમ કે બીજા ગોમ જતા રહ્યા.
હમૂર્તિ બુદ્ધિ નહીં, હમૂર્તિ એક પોઈન્ટ બુદ્ધિ નહીં.
તમે ચાર હું ચાર આબા નતું ઘેર તો આ બધું ચોખ્ખું થઈ જોત.
ગોમ તો વળી જોઈ જ જઈએ, હગા વાલા ના જોઈ.
યાર મોમન ને જતો તમારે મોમન ને જોઈ તાણી
ના, એ તો વાત સાચી થાય.
લડો બે ચા મેલાવ કેમ?
ચા નહીં પીવો. આ તો ટેકો કરવા આવ્યા અને ટેકો કરવા ઈ તમે પેલી ચા પીતા, મેં કીધું દવા પીવી.
હા કહો તમે. એટલે મન તો આ પોગે જેવી વાજી છે.
ભેગા ભેગો બધું પેડો એવું થયું.
પણ સહાયતા ગ્લાસમાં લઈને પીવો કે આ બાટલા લઈને બેઠા કોકને એવું જ લાગે કે
એટલે આ તો હું ડીસા લાવી જીરાવાળી સાથે એમાં પીતો હતો.
એવું છે.
હવે એ ઢોળી આવી માર તમે આવી
આ તો બાટલી હતી એટલે અમને એવું લાગ્યું.
એ મમ્મીએ ભરી આલી. લેડો હેડો કે તમારે ચા પીવી છે?
લેડો
ના ના.
આમ થઈ હવે ભૂલ ના થાય હો આવી.
હમ.
લે બે હતા છગનજી.
એ હા.
આ મારો બનાસકોઠો આ.